હવે પત્રાંક 147, વવાણિયા, આસો સુદ છઠ રવિ 1946. સુગ્નભાઈ ખીમજી, ખીમજી દેવજી ઉપર. સુગ્નભાઈ ખીમજી આજ્ઞા પ્રત્યે અનુગ્રહ દર્શાવનારું સંતોષપ્રદ પત્ર પ્રાપ્ત પત્ર મળ્યું. આજ્ઞા પ્રત્યે અનુગ્રહ દર્શાવનારું સંતોષપ્રદ પત્ર મળ્યું કે આપ આજ્ઞા કરો કંઈ પણ તો આપ અમારા પર કૃપા કરો. આજ્ઞા કરીને એવું આજ્ઞાની જિજ્ઞાસા દર્શાવનારું પત્ર અમને મળ્યું, સંતોષપ્રદ પત્ર મળ્યું કે તમે આજ્ઞા અધીન થવા ઈચ્છો છો. આજ્ઞા પ્રત્યે અનુગ્રહ દર્શાવનારું સંતોષપ્રદ પત્ર મળ્યું. હવે આજ્ઞાનું મહાત્મ્ય કે છે, તમે આજ્ઞા માગો છો પણ એ આજ્ઞા પાળવી સુલભ નથી. હવે કે છે કે આજ્ઞામાં જ એકતાન થયા વિના પરમાર્થના માર્ગની પ્રાપ્તિ બહુ જ અસુલભ છે, તેમજ એકતાન થવું પણ બહુ જ અસુલભ છે. એને માટે તમે શું ઉપાય કરશો અથવા ધાર્યો છે? અધિક શું, અત્યારે આટલું ઘણું છે. વી રાયચંદના યથા. કૃપાલદેવે કહ્યું કે તમારે આજ્ઞાની ઈચ્છા છે, પણ આ વાત સાચી છે, આજ્ઞામાં એકતાન થયા વિના તો પરમાર્થની પ્રાપ્તિ બહુ જ સુલભ છે. સત્પુરુષની આજ્ઞા જીવ નહીં ઉપાસે, જ્ઞાની પુરુષો કહે તેમ મોક્ષ માર્ગમાં નહીં પ્રવર્તે તો એને મોક્ષની પ્રાપ્તિ દુર્લભ જ છે. અનાદિકાલથી માટે જ રજડ્યો કે સત્પુરુષની આજ્ઞામાં પ્રવર્ત્યો નથી, એમને કહ્યું તેમ કર્યું નથી. આજ્ઞામાં જ જ જકાર એકમાત્ર આજ્ઞામાં જ એકતાન થયા વિના, જગતને ભૂલીને એકતાન થયા વિના પરમાર્થના માર્ગની પ્રાપ્તિ બહુ જ સુલભ છે. પરમાર્થ, પરમાર્થ એ આત્મા છે. પરમ ઉત્કૃષ્ટ અર્થ એટલે આત્મા, ઉત્કૃષ્ટ પદાર્થ, અર્થ એટલે પદાર્થ, ઉત્કૃષ્ટ પદાર્થ જગતમાં શું છે? આત્મા. એટલે પરમાર્થ એટલે શુદ્ધ આત્મા.
તે શુદ્ધ આત્માને પામવાનો માર્ગ, એવા પરમાર્થની પ્રાપ્તિ બહુ જ સુલભ છે અને એકતાન થવું પણ બહુ જ સુલભ છે. અનાદિની વૃત્તિઓ સંસારમાં આપણી રહે છે, વિષય કષાયવાળી, એને એકદમ સત્પુરુષ કહે તેમ સ્વરૂપ સન્મુખ કરી દેવી અને બધો રાગ ઘટી જવો, વિષય કષાય ઘટી જવા, એ બહુ જ અસુલભ છે. એટલે બહુ જ દુર્લભ છે, અતિ અતિ દુર્લભ છે. સુલભ હોત તો અનાદિકાળમાં એણે કરી લીધું હોત, પણ અતિ દુર્લભ છે. પણ એ કર્યા વગર છૂટકો પણ નથી. ગમે ત્યારે માઇક વાસના છોડ્યા વિના છૂટકો થવો નથી. તો જ્યારથી જ એ વાક્યનું શ્રવણ કર્યું ત્યારથી જ તે ક્રમનો અભ્યાસ કરવો યોગ્ય જ છે. ભલે આજે લાખ વર્ષે મોડે કે વહેલે વિષય કષાય ઘટાડ્યા વગર તો મુક્તિ થવાની જ નથી. કોઈ પણ વિષય કષાય લઈને મોક્ષે ગયું નથી. કષાય ભાવોનો જ્યારે અંત આવશે ત્યારે જ જીવ પરમાર્થ એટલે શુદ્ધ આત્માને પામશે. સુગ્નભાઈ ખીમજી આજ્ઞા પ્રત્યે અનુગ્રહ દર્શાવનારું સંતોષપ્રદ પત્ર મળ્યું. આજ્ઞામાં જ એકતાન થયા વિના પરમાર્થના માર્ગની પ્રાપ્તિ બહુ જ અસુલભ છે. એકતાન થવું પણ બહુ જ અસુલભ છે. તેને માટે તમે શું ઉપાય કરશો? એકતાન થવા, પરમાર્થમાં એકતાન થવા માટે શું ઉપાય કરશો અથવા ધાર્યો છે કે કંઈક તમે ઉપાય શોધ્યો છે? અધિક શું, અત્યારે આટલું ઘણું છે. એટલે તમે આજ્ઞા ઈચ્છો છો, પણ એ આજ્ઞાને પાળવાની તમારી પૂર્ણ તૈયારી છે, એને માટે તમે શું ઉપાય કરશો અથવા ધાર્યો છે? અધિક શું, અત્યારે એટલું એ ઘણું છે. એના માટે એના ઉપર બ્રહ્મચારીજીએ વિવેચન લખ્યું છે, બી રાયચંદના યથાયોગ્ય. એમાં વિવેચનમાં કે છે કે શ્રી રાજ મંદિર આહોર, ફાગણ સુદ પૂનમ સંમત 2008. જ્ઞાનીની આજ્ઞાથી કલ્યાણ છે. જ્ઞાનીની આજ્ઞાથી કલ્યાણ છે. મને પરમાર્થ પ્રાપ્તિ થઈ છે એમ માનતા હો તો તપાસવું કે મારી વૃત્તિ પરમાત્મામાં એકતાન છે કે નહીં. કે તમે એમ માનતા હો કે મને તો પરમાર્થની પ્રાપ્તિ થઈ ગઈ, મને તો સત્પુરુષ મળી ગયા અને હવે તો અમે તો પરમાર્થ પામી ગયા, તો પછી કે આટલું તમે તપાસ કરજો કે તમારી વૃત્તિઓ તે પરમાત્મામાં એકતાન રહે છે કે સંસારમાં એ વૃત્તિઓ બહાર જ ભટકે છે વિષયોમાં, કે સ્વરૂપ ભણી રહે છે.
જ્ઞાનીની આજ્ઞાથી કલ્યાણ છે એ વાત તો ત્રિકાળ સત્ય છે. મને પરમાર્થ પ્રાપ્તિ થઈ છે એમ માનતા હો તો તપાસવું કે મારી વૃત્તિ પરમાત્મામાં એકતાન છે કે નહીં. જ્ઞાનીની આજ્ઞામાં એકતાન થવાનું છે, બધું ભૂલી અને જ્ઞાની કહે તેમ જ પ્રવર્તવાનું છે. જ્ઞાનીની આજ્ઞામાં એકતાન થવાનું છે. પ્રભુ પ્રભુ લય લાગી નહીં, પડ્યો ન સદગુરુ પાર. પ્રભુ પ્રભુ લય લાગી નહીં, સમય સમય એનું રટન રહેવું જોઈએ. પ્રભુ પ્રભુ લય લાગી નહીં, પડ્યો ન સદગુરુ પાય. એવી લય લાગે ત્યારે જ્ઞાનીની આજ્ઞા વિસરાય નહીં. તુહી તુહીની રટના રહે. એટલું બધું જ્ઞાનીનું મહાત્મ્ય આજ્ઞાનું હૃદયમાં વસ્યું હોય, સમયે સમયે ચાલતા ફરતા પણ સહજાત્મ સ્વરૂપ પરમગુરુ કે મારે આજ્ઞામાં રહેવું છે, વિભાવમાં જવું નથી, એવી જેની જાગૃતિ હોય અને આજ્ઞાને ભૂલે નહીં તો એકતાન થવાય. એવી લય લાગે ત્યારે જ્ઞાનીની આજ્ઞા વિસરાય નહીં. એવું થયું હોય તો પરમાત્મામાં એકતાન છે એમ જાણવું. સમય સમય સ્મૃતિ રહેતી હોય સ્વરૂપની કે જ્ઞાનીના વચનોની, તો પછી જરૂર એને જ્ઞાનીના વચનમાં એકતાન પણ છે એમ પોતે માની શકે. એવું થયું હોય તો પરમાત્મામાં એકતાન છે એમ જાણવું. જ્ઞાનીની આજ્ઞામાં એકતાનતા છે તે ધર્મ ધ્યાન છે. જ્ઞાનીની આજ્ઞામાં એકતાનતા છે તે ધર્મ ધ્યાન છે. આત્મવિચાર કરવા માટે ધર્મ ધ્યાન એ માર્ગ છે. આત્મવિચાર, આત્માનો વિચાર કરવા માટે ધર્મ ધ્યાન એ માર્ગ છે. સત્પુરુષના ઉપદેશમાં કે એને આપેલા સ્મરણમાં રહેવું એ ધર્મ ધ્યાન છે અને એ આત્મવિચાર પણ ત્યારે જ ઉદ્ભવશે. એટલે અશુભમાંથી છૂટી જઈ હંમેશા શુભમાં રહેશે, તેમાંથી જ આત્માનો શુદ્ધ ભાવ પ્રગટશે. એટલે શુભ ભાવ વડે મન શુદ્ધ કરવું. અશુભ ભાવમાંથી શુદ્ધ ભાવ નહીં આવે. પહેલા તો અશુભમાંથી શુભમાં આવો અને હંમેશા શુભમાં રહો. શુદ્ધના લક્ષ્ય તો કાળે કરીને જરૂર સહજાત્મ સ્વરૂપનો અનુભવ થશે. આત્મવિચાર કરવા માટે ધર્મ ધ્યાન એ માર્ગ છે. બીજેથી છૂટવું અને આત્મામાં એકતાન થવું એ સહેલું નથી.
બીજેથી છૂટવું અને આત્મામાં એકતાન થવું એ સહેલું નથી. અનાદિના સંસ્કાર છે, તેથી જીવ સંસારમાં સારું ખોટું કર્યા જ કરે છે. અનાદિનો જ અભ્યાસ છે, રાગ દ્વેષ થયા જ કરે. આ સારું છે, આ ખોટું છે, આ ક્યાંથી લાવ્યા તમે, બહુ સારું છે. પરાયું હોય, એને કોઈ લેવા દેવા નહીં હોય, તો એને દ્રષ્ટિ પડે કે એને રાગ થાય, કાં દ્વેષ થાય. એટલે કહ્યું કે અનાદિના સંસ્કાર છે, તેથી જીવ સંસારમાં સારું ખોટું કર્યા કરે છે. ક્ષણે ક્ષણે વૃત્તિ પલટાય છે, ક્ષણે ક્ષણે વૃત્તિ પલટાય છે. જેટલી આજ્ઞામાં એકતાન વૃત્તિ થાય તેટલું જગતનું વિસ્મરણ થાય. સતના ચરણમાં રહેવું જેટલું જગતનું વિસ્મરણ થાય. કેમ કે ઉપયોગ તો આત્માનો એક છે. કબીરા મન તો એક હૈ, ચાહે જિધર લગા, ચાહે ગુરુ કી ભક્તિ કર, ચાહે વિષય કમા. કબીરદાસજી કે આત્માનો ઉપયોગ તો એક છે, તે આત્માના ઉપયોગને કાં તો સત્પુરુષના વચનમાં લગાવ, ભક્તિ કર, કાં પછી પાંચના વિષયોમાં જે અનાદિનો અભ્યાસ છે ત્યાં ભટકે. કબીરદાસજી કે કબીરા મન તો એક હૈ, મનનો ઉપયોગ તો એક છે, ચાહે જિધર લગા, તને જે પ્રમાણે ઠીક લાગે એમ કર, ચાહે ગુરુ કી ભક્તિ કર, ચાહે વિષય કમા, કાં તો સત્પુરુષની ભક્તિમાં મનને લગા, કાં પછી વિષયોની કમાણી કર, જેમ તને ઠીક લાગે એમ કર. ઉપયોગ તો એક છે અને ઉપયોગ એ જ સાધના છે, ઉપયોગ એ જ ધર્મ છે. ઉપયોગ સ્વભાવ બની રહ્યો તો સ્વભાવને પામે, ઉપયોગ વિભાવમાં રહ્યો તો સંસાર વધે. આત્મવિચાર કરવા માટે ધર્મ ધ્યાન એ માર્ગ છે. બીજેથી છૂટવું અને આત્મામાં એકતાન થવું એ સહેલું નથી. અનાદિના સંસ્કાર છે, તેથી જીવ સંસારમાં સારું ખોટું કર્યા કરે છે. ક્ષણે ક્ષણે વૃત્તિ પલટાય છે. જેટલી આજ્ઞામાં એકતાન વૃત્તિ થાય તેટલું જગતનું વિસ્મરણ થાય અને કરવાનું એ જ છે. માર્ગ એ જ છે, માર્ગ એ જ છે. પરમાર્થ સરળ છે પણ પ્રાપ્તિ દુર્લભ છે. પરમાર્થ સરળ છે પણ પ્રાપ્તિ દુર્લભ છે. આજ્ઞામાં જ વૃત્તિ સ્થિર કરવી, આજ્ઞામાં જ વૃત્તિ સ્થિર કરવી. આજ્ઞામાં એકતાન થશે ત્યારે કલ્યાણ થશે. જ્યારે ત્યારે મોડેક વેલે સત્પુરુષે કહેલા પ્રમાણે જ વર્તશે ત્યારે જ એનો મોક્ષ થશે. આજ્ઞામાં એકતાન થશે ત્યારે કલ્યાણ થશે એવી લય લગાડવાની છે. માર્ગાનુસારી થયા છે તેઓને એ જ કરવું છે એમ થયું હતું. માર્ગાનુસારી પુરુષો થયા તેમને સત્પુરુષની ભક્તિમાં રહેવું, જગતની વિસ્મૃતિ કરવી એમને સમજાયું હતું.
એટલે અહીંયા કહ્યું માર્ગાનુસારી થયા છે ભોજો ભગત કે નરસિંહ મહેતા કે મીરાબાઈ વગેરે, તે માર્ગાનુસારી પુરુષો છે, કબીરદાસજી વગેરે માર્ગાનુસારી થયા છે, તેઓને એ જ કરવું છે એમ થયું હતું. મહાત્મ્ય લાગે ત્યારે આજ્ઞા આરાધાય. સત્પુરુષનું મહાત્મ્ય, સત્પુરુષના વચનોનું મહાત્મ્ય એ જેટલા અંશે લાગે તેટલા જ અંશે એની આજ્ઞામાં રહેવાય. મહાત્મ્ય લાગે ત્યારે આજ્ઞા આરાધાય, એકતાન થવાય. આ વસ્તુ વગર મારે ન ચાલે એમ હોય ત્યાં આજ્ઞામાં એકતાનતા નથી, મારે તો આ વગર નહીં ચાલે. તો કૃપાલ બ્રહ્મચારી કહે છે વિવેચનમાં આના, તો કે એને સત્પુરુષની આજ્ઞામાં એકતાનતા નથી. મનુષ્યને તો જેવા જે મળે તે ચલાવી લેવું જોઈએ એમ કહ્યું, પણ એને તો આના વગર મારે નહીં ચાલે. તો કે સત્પુરુષને એવો ઉપદેશ નથી. જેવા કર્માધીન જેવા ઉદય આવ્યા હોય તેને સહન કરી લેવા, ભોગવી લેવા ક્ષમતાએ, તો એ કે છે જ્ઞાનીની આજ્ઞામાં છે. આ વસ્તુ વગર મારે ન ચાલે એમ હોય ત્યાં આજ્ઞામાં એકતાનતા નથી. આજ્ઞામાં એકતાન થવું બહુ અઘરું છે. આજ્ઞામાં એકતાન કેવી રીતે થવાય? આટલો વિચાર કરે તો મોક્ષ છે. આજ્ઞામાં કેવી રીતે એકતાન થવું એવી જેને ભાવના છે, જે ઉપાય શોધે છે, તો કે તે મોક્ષ, એટલો એનો મોક્ષ થઈ જશે. ખરેખર એવી ભાવના હોય કે મારે તો જ્ઞાની કહે તેમ જ પ્રવર્તવું છે, સાચી ભાવના હોય તો પ્રવર્તે, તો જ્ઞાનીની આજ્ઞા તો ભવમાં જવાને આડા પ્રતિબંધરૂપ છે. એક પણ આજ્ઞા જ્ઞાનીની એવી નથી કે જે આત્માને સંસારમાં લઈ જાય. વિષય કષાયમાં આજ્ઞા જ આરાધે તો પછી એનો કાળે કરીને મોક્ષ પણ અવશ્ય થાય. આટલો આજ્ઞામાં એકતાન કેવી રીતે થવાય આટલો વિચાર કરે તો મોક્ષ છે, પણ જીવ બીજી બીજી ઈચ્છાઓ કરે છે. આજ્ઞા સિવાય બીજું કંઈ ગમે નહીં એવું કરવાનું છે. મુમુક્ષુઓને કૃપાળુદેવ ચેતાવતા કે આજ્ઞામાં એકતાન થાઓ. મુમુક્ષુઓને કૃપાળુદેવ ચેતાવતા કે આજ્ઞામાં એકતાન થાઓ. સત્સંગે જીવને જાગૃતિ રહે છે. સત્સંગનો લાભ શું વિશેષ? આવી આત્મજાગૃતિ બની રહે. સત્સંગે જીવને જાગૃતિ રહે છે, ભૂલાય નહીં. જાગે ત્યારે આજ્ઞામાં તન્મયતા થાય. જાગે પ્રભુ કે લાખ નિકર લાખ સત્સંગ કરે, સત્પુરુષની પાસે પડ્યો રહે, પણ જબ જાગેંગે આત્મા તબ લાગેંગે રંગ. પોતે જાગૃત થાય. આ સત્સંગ તો છે અહીંયા, પણ એનો લાભ પોતાને અંતરથી લેવો હોય તો એને મદદરૂપ થાય, નહીં તો સત્સંગ શું કરે? brahmcharya એકવાર કહ્યું કે અહીંયા રહીને ખોટા ભાવ કરે તો નરકે જાય, એને આશ્રમ રોકે નહીં. સત્સંગનું ધામ છે, પણ એ કોને? કે જેને સતની જિજ્ઞાસા છે તેને એ પ્રબળ સહાયક છે. પણ અહીંયા રહીને પણ જેને સત આરાધવું જ ન હોય પ્રપંચમાં જ પડવું હોય તો એમાં કોણ રોકે? કોઈ નહીં રોકી શકે. એટલે કહ્યું, મુમુક્ષુઓને કૃપાળુદેવ ચેતાવતા કે આજ્ઞામાં એકતાન થાઓ. સત્સંગે જીવને જાગૃતિ રહે છે, ભૂલાય નહીં. જાગે ત્યારે આજ્ઞામાં એકતાન થાય. સત્સંગે સાંભળી સાંભળીને જાગૃતિ આવે છે. ગમે તેમ હોય, લોકો નિંદા કરતા હોય, ગમે તેટલી મુશ્કેલી હોય, પણ આજ્ઞામાં એકતાન થવાનું છે. સત્સંગમાં કે ભાલાનો વરસાદ પડતો હોય તો પણ કે છોડવું નહીં, સત્સંગ નહીં તગવો. ભાલા એટલે કે ઉપરથી ભાલાનો વરસાદ થવાનો નથી, પણ વચનરૂપ ભાલા એ કંઈ ઓછા નથી. એવું વચન કોઈ કહે કે એને ભાલાની જેમ ખૂંચે, અંદર દુઃખ આપે, તો પણ કે સત્સંગ નહીં છોડવો. લોકો નિંદા કરતા હોય, ગમે તેટલી મુશ્કેલી હોય, પણ આજ્ઞામાં એકતાન થવાનું છે. ગમે તેમ હોય પણ આજ્ઞામાં એકતાન થવાનું છે. માર્ગ એ જ છે. જગતને ભૂલીને સતના ચરણમાં જ રહેવું. માર્ગ એ જ છે. જ્ઞાનીની આજ્ઞા ઉઠાવવી નથી, જ્ઞાનીની આજ્ઞા ઉઠાવવી નથી. આજ્ઞા મળે ત્યારે ઢીલો પડી જાય છે. પહેલા તો સત્પુરુષ નહીં મળે, આજ્ઞા નહીં મળે, અને આજ્ઞા મળે ત્યારે પ્રમાદી થઈ જાય. આજ્ઞા મળે ત્યારે ઢીલો પડી જાય છે, એકતાન થતો નથી. માર્ગાનુસારીનો સ્વભાવ જ એવો હોય છે કે રાત દિવસ આજ્ઞામાં જ વૃત્તિ રાખે. માર્ગાનુસારી જીવોનો સ્વભાવ જ એવો હોય છે કે રાત દિવસ આજ્ઞામાં જ વૃત્તિ રાખે. જીવ જ્ઞાનીની પાછળ પડતો નથી. જીવ જ્ઞાનીની પાછળ પડતો નથી. મંડી પડવાનું છે, મંડી પડવાનું છે. સંસારની વસ્તુઓ પરથી વૃત્તિ ઉઠાડવાની છે. સંસારની વસ્તુઓ પરથી વૃત્તિ ઉઠાડવાની છે. સંસારમાં કશું પ્રિય કરવા જેવું નથી. આ સંસારમાં કે છે કંઈ પણ પ્રિય કરવા જેવું નથી. અને કૃપાલદેવનું 198માં પત્રનું વચન ટાંક્યું કે જે કંઈ પ્રિય કરવા જેવું છે તે જીવે જાણ્યું નથી, અને બાકીનું કંઈ પ્રિય કરવા જેવું નથી. જે ચૈતન્ય ચમત્કાર છે, શુદ્ધ આત્મા, આત્મા જ સૌહીન, એ આત્માનો તો જીવને ભાન નથી કે જ્ઞાન નથી અથવા એની જિજ્ઞાસા નથી, અને બીજું કંઈ પ્રિય કરવા જેવું છે જ નહીં. જોતા ઝેર છે, પગ મૂકતા પાપ છે, અને માથે મરણ રહ્યું છે.
સંસારમાં કશું પ્રિય કરવા જેવું નથી. જે કંઈ પ્રિય કરવા જેવું છે તે જીવે જાણ્યું નથી અને બાકીનું કંઈ પ્રિય કરવા જેવું નથી. પત્રાંક 198. આજ્ઞામાં એકતાન થવું એ એને સાંભળતું નથી કે ભાઈ આજ્ઞામાં એકતાન થવું જોઈએ. હવે મારું સ્વચ્છંદ મૂકી અને જ્ઞાનીઓએ પ્રત્યેક કાર્ય કેવી રીતે કરવા કહ્યું એ વિચારીને જ કરવું. કૃપાલ કે પ્રત્યેક કાર્યના પ્રારંભમાં તેને સંભાળવો, તે સમીપ જ છે. આજ્ઞામાં એકતાન થવું એ એને સાંભળતું નથી. હરિ પ્રત્યે અખંડ લય લાગવી એ વૈરાગ્ય છે. હરિ પ્રત્યે અખંડ લય લાગવી એ વૈરાગ્ય છે. એ ન હોય તો વૈરાગ્ય નથી. અખંડ લય લગાડવાની છે, અખંડ લય લગાડવાની છે. ત્યાગ વૈરાગ ન ચિત્તમાં થાય ન તેને જ્ઞાન. ત્યાગ વૈરાગ્ય તો જોઈશે જ. ત્યાગ વૈરાગ ન ચિત્તમાં થાય ન તેને જ્ઞાન. અંતરંગ ત્યાગ સાચો, પરપદાર્થો પ્રત્યેની રુચિ ભાવ ઘટવો જોઈએ. એટલે એવો વૈરાગ્ય જો ભવે ખેદ નહીં હોય તો કે છે આત્મજ્ઞાન પામવાની ને યોગ્ય જ નહીં થાય. ત્યાગ વૈરાગ ન ચિત્તમાં થાય તેને જ્ઞાન. ત્યાગ વૈરાગ્ય તો જોઈશે જ, એના વગર તો ચાલશે જ નહીં. આ પ્રમાણે આ પત્ર પૂરો થાય છે.